કાકા, એ કાકા, શું મંદા મંદા બેઠા, કોઈ વાવેતર નહીં કરતા ને?
અલ્યા ટીના, શેનું વાવેતર કરવું હતું એ તો સમજ. હું તો મગફળી નહીં જોઈ ચો કોઈ પાકી છે કે.
કાકા, પણ વાવેતર તો કરવું પડે ને, બધા નહીં કરી નાખ્યું વાવેતર?
એ તો ટીના હાથે વાવેતર બધા કરે છે, પણ ભાઈ હું તો મગફળી કોઈ નથી. અને હવે મગફળી 100 બોરી છે, 100 બોરી લઈને જુ તો શેઠ હવે પૈસા માગી છે. તું વિચાર કર.
પૈસા માગી પણ કા શેતર કોક કરીને બધા શેડાઈને વાવેતર કરવું પડશે.
વાત તો સાચી વાત, પણ આ શેડવા વાળો રાઈડ કરી ગયો છે, પછી એગ્રો વાળો રાઈડ કરી ગયો છે. હવે 100 બોરી તો હવે કશું પાછે પડતું નહીં. શું કરું, ચમ ચમ મારે વાવવું, તું વિચાર કર્યો.
પણ એ તો 100 બોરીઓ તો શેઠ ફાઈન લઈને જોઈ તો જેટલા વળો એટલા વળાય અને તો શેઠ હાલશી.
એટલે આ શેઠ હવે 100 બોરી શું હાલે? હવે 50,000 તો હું લાયેલો છું મગફળી વાવેતર, એમાં તો પેલું બે કટકા ભાજ પડ્યો. હવે 100 બોરીના 50,000 ફળી ના હોય, તું વિચાર કર.
કાકા, એ વાત સાચી, આપણે મંદી છે પણ વાવેતર તો કરવું પડશે ને.
તાર વાત સાચી વાત છે, પણ હવે શેડવા વાળો હવે આરામ નહીં. હવે ભાઈ બીજું ટેરકર લાવો તો હમણાં હીરો ડાયરેક્ટ હમણાં ઝઘડો કરે કે તમે પેલા પૈસા આલી દો બીજા 30,000 રૂપિયા શેરડીના, પછી બીજું ટેરકર લાવો.
હા હા,
હવે ટેરકર લાવવું જ કેમ કેમ આપણે, તું વિચાર કરી. હવે
તો ટ્રેક્ટર નું કોક કરીએ આપણે, એગ્રો નહીં હાલે તો
એગ્રો વાળો એ નતું લાવ્યું, બધું દવા સલ્ફેટ લાવ્યું, જો આલ્યા છે રૂપિયો.
લાવી તો પણ આટલો ફેર કોઈ તો શરમ ભરશે.
ઈ તો કે છે, કાલે ફોન આવ્યો હતો કે તમે આલી દો અને લઈ દો. શું કોણ કે આવો આવો.
ઓહો ભલાજી,
આ ભાઈ આયા ના તારા, આવો સીટા બે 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 ટીના કોણ બોલે સીટા આયા ભાઈ નતો વાત કરતો આયા.
તમે છો કો મજામાં? બેહો બેહો ભલાજી બેહો.
બે બે ચમ છો કો?
લ્યા ભલાજી, ચમ તમે હાવ કે ભૂલી ગયા છો આજ તો?
હા,
હું તો
અલ્યા શેઠ કોઈ ભૂલ્યા નથી, તમારી વાતો જ કરતા હતા. બોલો.
એમ શું વાતો કરતા હતા અમારી?
હોવે, આ વાતો તો ના કીધું. આ મગફળી થોડીક ફોસી જ કે કીધું હવે આ ભાવ હજી શિયાળો કશું વાયુ જ નથી, રડું આવ્યું યા કશું આ બટાકાનું કોઈ વાત નહીં કર્યું.
એમ
ચમ કે મગફળી શેઠ ઓછી છે, એટલે હવે મારે કીધું કોક લઈને આવું તમારે જેવું કોક વાળું તો 25 રૂપિયા કીધું તમારે આલી કે.
હમ હમ
લ્યો શેઠ ફોન.
એ વાત સાચી.
એટલે વાતો જ બે છોકરો બે કરતા હતા. છોકરો કે ચમ કાકા તમે કોઈ વાવતા નથી, કોક 25 રૂપિયા શેઠ તમારે આલું તાન મારે કોક વાવતર થાય એમ નામ તો શેઠ શેનું થાય કો.
એટલે ભલાજી જો આ સાલ તમે ગતું માર્કેટમાં તાચા નહીં, બરાબર?
હા, ઓય શેઠ આશીર્વાદ દે.
અને તમારું બિલ બાકી છે લગભગ 51 થી 52 હજાર રૂપિયા બાકી છે.
ઓય શેઠ આશીર્વાદ દે. કોઈ મને કોઈ ભૂલી નહીં ગયા, મને યાદ થી. પણ હવે ચેમ જેમ આબુ કહો મગફળી ઓછી છે અને પાછું હારા બધી શેઠ ફોડી જાય કોણ.
એવું છે એમ?
ઓય હા, પાછું ઉનાળું બાજરી મેં તમે નથી કીધું જોયું હલાવી દીધી.
એ વાત તો સાચી છે ભલાજી, પણ એ જો પૈસા બાકી છે એટલે અમે ઉઘરાણી કરવા આવ્યા હતા,
હા, ના ના, હારું કશું આપડા શેઠ આપડા.
એટલે જમ બને એમ બિલ પટાવો એટલું એમ.
ના ના, એ તો હું શિયાળો આબાન કરું ગમે તે કરી આ ભાઈ વાત હું એની જ શેઠ કરતો હતો. કીધું શેઠ નો કીધું ફોન આવશે, શેઠ કીધું આવશે, કીધું આ ભાઈ માલ લઈને થઈ ગયા કીધું, પણ તમે આવી ગયા તાર કો.
ઓવે ઓવે. એટલે આયા ના એટલે પછી મારે આવવું પડે કે કીધું પૈસા બાકી છે ને, અરે આયા કેમ નહીં એમ.
ના ના, આવી વાત શું આજે કહો તો નહીં. હા હા, ના શેઠ પૈસા હું ભરી દઈશ, મેં ટેન્શન ના કરતા, પણ હું શું મારે હારા થોડી મંદી છે ઉનાળા વાતની.
હમ હમ એટલે જેમ બને એમ જલ્દી કરજો એમ.
ના ના શેઠ તમે કઈ ટેન્શન ના થાઓ હો.
હો, હારું હડો. હા, એ હારું, એ હા.
એ આવતો શેઠ હો, તમને પૈસાનું કોઈ ટેન્શન ના થાઓ. અલ્યા મારો જો આ શેઠે હવે ઘેર ઓટા મારવા માંડ્યા છે, શું કરું? માલ જો નહીં એટલે શેઠે તો આવે એમ તો ઉઘરાણે તો આવે, પણ શું કરું હવે? એવું કર્યું છે હવે હું તો મગફળી તો ઘણા વાળી કરી.
કાકા, આ શેઠ આ કોઈ વાત કરી કે નહીં પૈસાની?
અડીના અલ્યા ટીના તો વાતચીત કરે છે ગોડા.
કેમ?
શેઠ પૈસા માગે છે પાછા 51,000 રૂપિયા આવે, ચમ ચમ લેવા આવ્યા હતા કે કોઈ હાલા આવ્યા નહીં કે હલા કે
પણ કા કેવું તું કદાચ તને હાલ જ કદાચ
અલ્યા ભાઈ વાત કહેતા એટલે ટીના શરમ આવે, શું કરું કે હવે?
તો પણ કા હવે શું કરશે આપણે? વાવેતર તો કરું કે નહીં?
એ તો હવે કહું ભાઈ, પણ ટીના શું કરું હવે? તારી ભાઈ મેં ક્ષેત્રમાં ઓટો મારું કોઈ કોક ના કરા છે કે બાબા વગર તો શું કામ કે વાવશે તાન તો કોક પૈસા ભરશે હો.
હા રેડો, વાત આ
હે તારું આમ ક્ષેત્રમાં કોક.
મારું ઓળશું માર કાને હું તો મંદી જબર આવી છે, નથી તો ખાવાય ખાતા નહીં. મેં એટલે શું કરું? મારે હવે મજૂરી લાગે જવું પડશે.
અલ્યા ભલાકા, એ ભલાકા,
ત્યાંનાથી મારે કહો ઘરે નહીં આવો બેહો તો ખરી.
ચોઈ જ્યાંથી તો બેહું નહીં તાર કહો ચોઈ જ્યાંથી એમ કે પેલા
એ તો ખેતરમાં જ્યાં જણાય.
ખેતરમાં જ્યાંથી એમ.
હા,
હારું તો તું બેસ, મન દવા દે ખેતરમાં.
તેમ કોઈ કોમ હતું?
હોય તો કોમ હતું.
હા રેડો.
મારું જો આ ખેતર મારે કેવું પડ્યું છે, શાનું લાઈન છેડાવો શું બાબુ? આ જો ખેતર મારે આ વાઘના ખાલતા જેવું ખેતર મારે બગડી નાચ જાય છે. અને આ ભગવાને મને કેમ આટલી મંદી આલી છે? કેમ મારા ઉપર ભગવાન આટલો ઊંચો તો શું કરવાનું કહો?
અલ્યા ભલાકા, એ ભલાકા,
આ જણા દે,
અલ્યા તમારે મન પૈસા આલવાના છે કે નહીં આલવાના એમ કહો પેલા મન.
અલા જણા દે, પૈસા તો તમને આલો આલો, પણ તમે હોતા રહો, મારા કોઈ બાબાનું કરવા દો. આલો એક રૂપિયો નથી છે ને પછી આલું કહો.
અલ્યા પણ ભલાકા તમે કેવા માણસો, જાણે તમારે આ મેં આવતો તો તાણી મારા ઓળશે ને ઘટાવી હતી ને એટલે અમે હાથ જોડી એમ કરતા હતા મારા ઓળશે, અને હવે પૈસા આલવાના થાય છે એટલે જોર આવે છે મારા ઓળશે.
વાત ના ના જણાથી દૂર તો કોઈ આવતું નહીં, પણ પૈસા જણાથી મારે હમણાં થોડી મંદી આવી ગઈ છે, નકર હું આલ્યા કોઈ ના રહું.
હા જો ભલાકા, તમારે કેટલા રૂપિયામાં નાલવાના છે ખબર છે?
હા હા,
4-5 હજાર રૂપિયા મગફળી કઢાવાના છે અને કોક ઠેસર હેડ્યું છે 5,000 રૂપિયા જેવું.
ઓવે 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 ઓવે.
તમારે એમ કરીને 9-10 હજાર રૂપિયામાં નાલવાના છે.
હા
બે દાડા મારી લેજો, ન કે હું તમારે ઢોર છોડીને લઈ જાય ભલાકા હો.
જણાવી એ દાંત નહીં, પણ ઊંધું ટકો મન કો વાવેતર કરવાઈ દો, એટલે શિયાળી સીઝન પાક છે ને એટલે આલ્યું. હાલમાં આપણે કોઈ નહીં જણાતી.
એટલે પણ ભલાકા હું કેટલા દાડાથી તમારે ઓટા મારું છું કહો.
ના ના જણા સાચી વાત છે, તઈ મારું કામ કર્યું છે એટલે ઓટા મારો કોઈ એવું મન તમે આયા તો કોઈ મને રિયતી નહીં.
એટલે એમ નહીં, અમે કોઈ તમારું કામ કરીને ગુનો કર્યો છે ભલાકા?
હા ના ના જણાતી એવું નહીં મૂક્યા તો હું ચાર તમને એવું બોલ્યો. હા
જો 100 વાતની એક વાત, તમે મને બે દાડા પૈસા આલી દેજો, ન કે તમારી ભેંસ છોડીને હું લઈ જાય રહી. આ તમને છેલ્લી દનું કીધું.
હા હા થોડો કોક કરું જણાવજો.
એટલે આ મારું ઓળખી આ ચનાદેવે ઉઘરાણે આયા, બે દાડાને કીધું તો ચોથ લાઈને આલું, બે દાડા પૈસા આવે ચોથ લાવું. હવે શું મારે તો શેઠે આયા ને હવે મારે ચમ ચમ કરીને દાડા કાઢવા બરાબર બનો ફસવાનો તો શું કરું હવે? આ ચણા દીધો લ્યો, હવે પેહો પેરા આયા છે, કીધું પૈસા આલ તો તે ના કે પેહો લઈ જાય. હવે શું કરું કહો? બરાબર બંની મંદી આવે, કોઈ વિચારો હોય. શું કરે
ઓ ભલા કા બેહો બેહો,
બેઠા તો શું કરો છો કહો?
કોઈ હાલ તો પછી આકો છો.
તમે તો વાવતર બહાર ફરી જાય કેમ?
હવ હા,
અને હું શું કહું, થોડોક તમારા ભાઈ કોમે આવ્યો તો
શું કામ છે આયા તમે બોલો?
થોડું કુંગાળે પૈસાની જરૂર પડી છે.
ભલા કા પૈસાની જરૂર પડી તો વાત હાચી, પણ મારે હાલ તો નહીં.
કુંગાળે તમે ગમે તે કરીને કોઈક પૈસા મને કરી આલો. ભાળો, મારે જણાદી માગી છે સ્ટેશનના ડીગરના કોઈક 9-10 હજાર રૂપિયા કહેયા હતા, એ ક્ષેત્રમાં આવ્યા હતા.
હા હા,
મારે તમે ગમે તે કરી મને થોડા પૈસા તમે કરી આલો.
પણ મારે હાલ ભલા કા રૂપિયો નહીં જો કરી આ લોકો.
એટલે આ કુંગાળી શું જૂઠું બોલો છો? હરવાધાર આ આવું ઘર છે અને પૈસા નહીં હોય ઘરમાં, બટાકા ખાવો છો.
પણ નહીં, બધા વાજી રહ્યો છો,
પણ હું તમે તારે જે હોય 20,000 કરી આલો, હું તમને વ્યાજ આલ્યું.
પણ રૂપિયો નહીં. 20,000 ની વાત કરો ભલા કાકા.
અલ્યા થોડોક મેળ પાડો મારા ભાવ, શિયાળુ સિઝન વાબી છે, શેડવાના એ શેડવાના એ પોપા શું કરું કહો?
એ તો વાત સાચી છે, પણ હું બધા હતા નહીં, બધા ભાજી રહ્યો છું ને હમણાં તમને આલો.
હા, પણ થોડાક આલો તો સારી વાત છે, પણ મારે તમે મજબૂરી સમજો, હું કાઢું છે મારે.
કાઠું છે વાત સાચી તમારી, પણ મારા પાસે નહીં. જો અમદા પૈસા પડ્યા હતા કે બટાકા બિયારણ લાવેલું,
હા, થોડુંક કરી આવો તમે. પોસ હોય તો આ મૂકો આગળ રાયડું જેવું તો વાવો
રૂપિયો છે જ નહીં ભલા કાકા.
તો હું ક્યાં પૈસા કૂદું. શેઠે આવ્યા હતા મારા પાસે ઉઘરાણે, શેઠ ભાઈ કેમ તો આવું સો બોલી મગફળી છે કહો
100 બોરી છે, પણ તો ત્યાં ભરાવો તો શેઠ હાલશી પૈસા તો
તો 5,000 થયો એમ નહીં.
એક રૂપિયો નહીં ભલા કાકા.
એટલે આ કુંભારે કીધું કીધું તમારા ભાઈ આશા લઈને આવ્યો તો કીધું કુંભારથી કોક 10 પોસ કર્યા છે તો કીધું મારે શિયાળુ આ વખતે થાય.
પણ રૂપિયો છે જ નહીં ને હમણાં કરી આલો.
પણ હા હવે તો મોજો બીજો મેલ પાડતો
હા પાડો તો.
એટલે આ એમ તમારું ખુંખારથી ફાઇલે ઘણી આશા લઈને ગયો, પણ કોઈ પૈસા ના આલ્યા નહીં.
અલા ભલા કાકા આયા છે પણ લાવ પૈસા વાળા ઉઘરાણું કરવા આયા છે.
આવો કનુભાવ. અલ્યા કનુભા ઉઘરાણ તો મને ખબર છે કે કનુભા કીધું આવશે અને આયા પાછા. એટલે હવે હું મારે મગફળી મંદી પાકી છે કે એટલે ઊનું વડે હોતારો સારી વાત છે.
ભાઈ મંદી હોય તો કોઈ મારે તારે કોઈ પાણીથી હેડે છે ટ્રેક્ટર?
પણ કનુભા પોણી નહેર તો મને ખબર છે, પણ ઊનું વડે હોતારો તો સારી વાત છે એમ કહું.
મોઘા ભાવનું ડીઝલ લાઈન રેડે છે તાણ તમને શેડી આલે છે તોય તમે તો પૈસા નહીં હાલતા.
ના ના કનુભા, તમારી કઈ વાત તો સાચી વાત છે. અમે કીધું મુગાભા જોશે, પણ કનુભા મારે ખરા બરાબર નથી એટલે.
એ તો પણ હારા ના પાકે, પણ શેરડીના પૈસા તો આલવા પડે તમારે.
વાત સાચી વાત છે કનુભા, પણ જ્યાંથી આયા હતા માગવા આપણે સ્ટેશનના નીકળના અને હું કોઈ મગફળી કોઈ સી નહીં કનુભા એટલે.
મારે તાત્કાલિક પૈસા જોઈએ, મારે હપ્તો ભરવો છે ટ્રેક્ટરનો.
તો કનુભા હું કોક ગમે ને મેલ પાડો એટલે હું આખા બધા ભેગા તમને આલ્યું.
અને હાલ સીઝન હેડે તો ડીઝલ લાંબા પૈસા ના જોવું અમારે.
ના જોયું જોયું કનુભા જોયું.
તમે તો 12 મહિનાથી નહીં હાલતા પૈસા.
પણ કનુભા હું તમે ગમે ને મેલ પાડો અને તમે તો ખેતવાળા છો, ગમે ને પાડો કાંદો.
જો વેતવાળા પણ જો વેતવાળા છે, અમે આ શેરડીને ડીઝલ જોવા કાઢે છે મોય જોવાના પૈસા.
હવે કનુભાઈ તો
તમે તો 12 મહિના તો 40,000 રૂપિયા સડ્યા છે મારે.
ના ના કનુભા વાત તો સાચી વાત છે, પૈસા થયા મને ખબર છે.
તમે પૈસા ગમે એમ કહીને કાલે વહેલા હાલતું ને હું તમારું પેલું ખેતર શેડી નાખ્યું.
ના ના કનુભા એવું ના કરતા, હું ગમે તે પાડો હો.
પૈસા હાલવાના શેડવાનું તરત કહેવા ઉડીને આવી રહ્યા છે.
પણ કનુભા હવે તો હું મારે ના કીધું કોઈ સીઝન હંધી છે એટલે કનુભા.
શું કીધું?
હા
કાલ પૈસા જોશી ને પેલું શેડી નાખ્યું ખેતર મોટા ટ્રેક્ટર કરી.
હા રોડો હું ઓળ પાડો કનુભા.
હોય 40,000 રૂપિયા છે પાછા.
એ હા રોડો. એટલે મારા બોજા કનુભાઈ હુગરણું ટાઈટ પડવા મળ્યા છે, જણાજે શું કરું હવે તો ઘણા ઘણી થઈ ગઈ છે એટલે હવે એવું લાગે છે કે મારે હવે ટીના આમ જોવું નથી અને કોક કઈ ટૂંપો ખૂબ પડ્યો એટલે આ બધા ઘેડા મળી જાય, ઉઘરાણા આ બંધ થઈ જાય. શું કરું કહો, બરાબરનું હવે આવ્યું છે. મારે શું કરવાનું, આટલું ગાડું આવ્યું. હવે મારે ટીનો જોવે અને એ જાણે ભગવાન જોઈ લે. આ તો 100% જોઈ લે, ટૂંપો ખાવો પડે છે. તમ દાવ દાવ અમે આ ઉઘરાણું કાયમ હોય છે કેટલે. અરે ટીનો નહીં જોઈ જાતું.
બટાકા તો પહેરાઈ દીધો, પણ મારું ઓળખ્યું અને તાત્કાલિક હવે છે ને ખરહા ઊભા કરી અને વાયર બધો પડશે, કે મારા ઓળશે ભૂંડા આવશે તો રમણ ભમણ ઉડાડી બધું. ના હોય તો હમણાં છોકરાને કહું કે હોદનો આવી અને પોઠો ઊભા કર અને પછી આપણે બે જણા થઈ અને વાયર બોજીને ઝટકા મશીન લગાવી દે એટલે આપણે શાંતિ થઈ જાય એમ.
એ ભગવાન, હવે હું તારા ચરણે આવું છું, તું મારા ટીનાને ભગવાન અભાળી લેજે ને મારા ટીનાને બધું ખેતી બેતી બેચ દે, ભગવાન સારું રાખજે. હવે ટૂંપો ગાવે દાડે આયા છે.
એ ભલાકા, એ ભલા,
મરવા દો મને,
એ
મરવા દો.
ભલાકા, શરમ આવે છે નહીં તમને?
અલ્યા
મને જવા દો, શું કેમ ભીડો તમે મને શિલ્પા?
પણ આ છે શું બધું?
ના શિલ્પા, તમે જેટલા મને દવા, તમે તમારું કામ કરો છો શિલ્પા.
કહો તો તમે હું ભારે તો પેલા મને છોડવા દો, પછી હું વાત કરું બધું. બોલો રે ભલા પાછા
શિલ્પા, તમે શું કેમ લ્યા, તમે આડા આયા મને લ્યા.
પાછા રહો તમે. આ શું છે બધું ભલા કાકા?
અલા શિલ્પા, જે છે તમે સાઈડમાં રહેતો શું ખરતો શિલ્પા?
હા, તમે ઓમ રહેતો ના કે પછી થાપાવા પડશે ભલા કાકા. વાત કરો છો ભલા મોણો, એટલે આટલા કંડા થઈને આવું પગલું ભરો છો?
અલા શિલ્પા, શું કરું કહો?
શું તમારે દુઃખ પડ્યું એટલું તમારે આવું પગલું ભરવું પડ્યું?
અલા શિલ્પા, શું કરું? તમે તો કીધા જેવું નહીં બોલો એટલું મારે દુઃખ પડ્યું છે.
કેમ કીધા જેવું નહીં એટલે?
અલા શિલ્પા, તાર મારા ઉઘરાણા ખાઈ પીને હોય છે, ખરા કોઈ સી નથી, શું કરવાનું કહો?
હા, એટલે ચિયા ઉઘરણિયા?
આ ઉઘરાણિયા કનુભા નહીં મારા શેરતા, એટલે એ મારા ઘેર આયા કે ભલાકા શેડે આલો, નકે તમારા ખેતર હું શેડીને આજુ, એવી મને આવીને ધમકી આવેલી.
ઓવે ઓવે
હવે હું પૈસા મારે ખરા મગફળી નહીં પાછી, એટલે કીધું હું આવતે અખાત્રીએ ભેગા આલ્યું.
ઓવે ઓવે એટલે
એટલે એ એવું કહીને ગયા કે આલો. પછી ક્યાંથી આવ્યા હતા ડીગરના ઠેસરના, એ ધમકી આવીને ગયા કે ભેવ છોડી લે આવ્યું તાણે.
હા, ઓવે ઓવે. ઓહો, એમ
અને શેઠ આવ્યા હતા, શેઠ એમ ભેટી ત્યાં આવ્યા હતા કે માલ આવતો નહીં કોઈ, તમે પૈસા ઉપાડી નહીં તો શું કરું કોઈ શિલ્પા?
શેઠ આયા પેઢીમથી.
એટલે મેં કીધું હવે જોઈ જાત નતું કે, એટલે કીધું ટૂંપો જ ખૂબ વર્ષ કીધું બધી હોળીઓ પટે.
ઓવે, એટલે આ બધું ભલા કાકા બરોબર છે.
હા,
ઉઘરણિયા આયા ને બધા, પણ તમે તમારા ટીનાનું વિચાર્યું કોઈ?
પછી શિલ્પા શું કરું કે મારાથી આ નતું રહેવાતું, ખાતો જ નહીં. શિલ્પા શું કરું, આ ઉઘરાણ આવ્યો, શું કરું કહો તાણે.
એટલે આ ભલા મોણો તમે આટલા મોટા છો ને આવું પગલું ભરો છો તો તમારા ટીનાનું તો તમારે વિચારવું પડે કે.
અને શિલ્પા ઊંઘાતી નહીં રહ્યા, એ ભાઈ પૈસા સત્ય હતા.
હા,
હું જો કીધું મને આલો, હું કોઈક જણાવીને આલું અને કોઈક કણબા કરીને વાવતર કરું.
હમ,
પછી ચોખ્ખી ના પાણી ઊભા રહ્યા, ખૂંખાર દી ચોખ્ખી ના પાણી ઊભા રહ્યા.
ઓહો, ખૂંખારજી.
બોલો
એટલે હાય હાય, ખૂંખારજી બાપા ઘણો રૂપિયો છે.
તાણે નહીં આવતા ગામમાં વ્યાજે, એને ખબર કે ભરવા કોઈ નહીં આવતા, એટલે શું કરું કહો?
હાલી છે ને વાત સાચી છે, પણ ભલા કાકા તો જીવતા હશો ને તો આજ નહીં તો કાલ લેવું ભરાય ભલા મોણો, પણ આવું પગલું ભરવાનો વિચાર તમારી મગજમાં ચોથી આવ્યો?
હા, પછી પાછું કરું કહો, મારા ઘેર ઉઘરાણ એક જાય એક આવતો હતો કે, એટલે શિલ્પા મને કાઢ બાજુ બોલો.
તમે હેડો ઘેર હેડો હેડો, એ તો બધા ઉઘરાણી હું તમારે ઘેર બોલાવું છું, ગીતા દૂર કરી નાખો. હેડો હાલ હેડો. ના ના, કોઈ ચિંતા નથી કરો.
હા શિલ્પા, હા
પેલા ત્રણે ત્રણે આપણે ફોન કર્યા છે ને, હમણાં આવશે બધું, હું તમારે શાંતિ કરી નાખું ભલા મોણો.
વાહ વાહ, સાચી વાત છે શિલ્પા, પણ આ મારે શિલ્પા લાસારી છે, પૈસા માગે એટલે આપણે શું કેમ?
બે બે હોય જો આવતા હશે ચાંદા હેડ્યા પર આજ ઘેરથી તો.
હા હા વાહ વાહ શિલ્પા, શિલ્પા આ કનુભા તો ઓય
આવો કનુભા આવો, બે ના હોય તો પેલો મોસો લેવાનો.
ઉભો રહો, લાવો મોં લાવો. કનુભાને તમે કહેતો ને કોક
તમે ટેન્શન નથી લ્યો, હમણાં કમ્પ્લીટ થઈ જાય બધાય.
આ શિલ્પા, હું તો આવવા તૈયાર છું, પણ મારા હારા નહીં, સમજ્યા કે?
એ વાત સાચી છે,
તાન તમે સમજાવો, સમજી તો કોક.
એ બધા સમજ છે.
તાન
કનુભા આમાં ઢોકળો લાવો, વાત કરવી છે.
આ ટુકડો લાવો કનુભા.
અને પેલા ખૂંખારજીને જણાવીને પહેલા જ જોઈ.
શું વાત કરવી છે લ્યો, એ તો હશી. આ
હા, ઓવે ઓવે બેહો, કોમ છે.
ઊભા ફોન કર્યો તો ભલા
જાણે નહીં રહ્યા પછી આપણે વાત ચાલુ કરો.
ક્યાંથી ફોન કર્યો તો?
ઓવે કર્યો ને?
શું આ બધું ફોન કર્યો તો ના શું છે?
તો આ જુપા હતી.
ઓહો, એટલે બધા ભેળા થઈને જ બેઠા છે એમ ની?
વાહ વરા
ઓવે બે ના ના ઓય બે હોય તો બેઠા હોય.
બરાબર. શું શું કોમ હતું શુરભા? કોઈ હેડો તાણ હવે.
એટલે કોમ તો બરાબરનું છે, એટલે શરૂઆત તમારથી કરું બરાબર.
હા,
એટલે તમે ભલા કફાઈને કેટલા રૂપિયા માગો છો
હું તો વળી કોઈ નહીં શુરભા, કેટલા 9-10 હજાર રૂપિયા માંગુ છું.
એમ?
ઓય
એટલે ઉઘરાણું કર્યું તું
ઓય, ઉઘરાણું તો કર્યું તું, હમણાં આયા તો.
અને ઉઘરાણું કર્યું ને પછી કોઈ બીજું કીધું તું?
બીજું તો વળી શુરભા જે કહેવાનું હતું એ બધું કીધું તું વળી.
એટલે ડાયરેક્ટ કોઈક પેહાની વાત કરી હતી?
ઓય, પેહાની તો વળી વાત કરી હતી તાણી 10 દાડાથી 15 દાડાથી ધક્કા ખાધા તોય પૈસા આવતા ને પછી કહેવાના જ છે કે
હારું હારું, તમારું પટી ગયું. કનુભા તમે ઉઘરાણું કર્યું કોઈ?
ઉઘરાણું કરે જ કે તાર 12 મહિના છે શેતરના શેરડીના પૈસા નહીં હાલતા.
એટલે તમને ખબર ના હોય તો કોઈ ભલા કાન ઊંની સીઝન બાપડાને હકરી પાચી નહીં
પણ ના પાચી હોય તો શુભા અમે શું કરે?
જુપા મોંધું છે
એવું છે એમ?
શેરડીના પૈસા તો હાલવા જ પડે ને તાઈને.
અને કોક પૈસા ના આલો તો કઈ છેતર શેડી નાખે એવું બોલ્યા છો ને
એ તો શેતર તો તાર શેરડી જ નાખું ને, 12 મહિના તો પૈસા નહીં હાલતા ને તાન શું કરું તાન?
એમ?
હોવે
બરાબર. અને કુંખારજી તમારે તો કર્મ રૂપિયો નહીં નહીં
હા, મારે તો શિરપા પડ્યા હતા કે બટાકા બિયારણ લાવ્યો.
એવું છે એમ?
હા,
એટલે તમે 3-4 કટો બિયારણ લાવો ને એટલે ઘણા તમારા પૈસા ખૂટી વાત નહીં ખૂંખાર દેવો પાછું તમારું ઘર જોઈને
પણ 100 કટા લાયા વળી એટલા પૈસા પડ્યા હતા એટલે.
એવું છે એમ?
હા,
એટલે હવે બધા બંધ થો.
કાલ 15 મગફળી લઈને આયા જ પાછા.
આર્યું તમે કોઈ શું કહેવાય ખબર છે ને?
આ તો રોઢું છે.
રોડું રોઢવું છે ને?
રોઢું કહેવાય વળી.
તો તમે બધાને ઉઘરાણું કર્યું ને તમે બધાને ટોર્ચર કર્યું ને એટલે આ ભલો કાકો રહ્યા ને ટૂંપો ખાતા હતા લ્યા.
હા,
ના હોય
આ રોડવેથી.
તો શું વાત કરો તાણ?
એટલે પણ શુરભા ઉઘરાણું જ કરે, એમાં ક્યાં ટૂંપો ખાવાનો આવે છે એને?
એટલે આ પણ એ ભલામણા તમે ઉઘરાણું કર્યું પણ કેવું બોલ્યા છો તમે? બોલતે આવડ્યું નહીં, ઉઘરાણું કરતે આવડ્યું નહીં તમને.
હા તાણે.
એટલે પણ શુરભા તને ના હાલે તો બસ એવું જ કરે ને અમે ઉઘરાણું.
અલ્યા પણ જો શુરભા, હવે ભલા કોઈને ટેમે પૈસા ના આલી પછી અમે આ ધણીએ ધક્કા કરો તો પછી રીતો સડે જ ગયેલા કનુભા, ચી ના સડે કો
હા તાણ અમારે ક્યાં અહીંયા મફત હેડે છે?
તો તાણી.
ના ના, પણ સાચી વાત છે તમારી, કેવી તમારી બે ની સાચી વાત છે કનુભાઈ જણા છે. મારે હું સારા મંદિર છે, મેં કીધું ઉંદર હોતારો, પણ આ તો પછી છેતર રૂપિયાની ભેહબ રાય, પછી મેં કીધું હું શું કરું કહો, શેઠે કોઈ હાલે એવું નતું.
એ વાત સાચી છે, બરાબર.
એટલે શિલ્પા પછી શું કરું, મારા પાસે કોઈ બીજો રસ્તો પછી કોઈ છે તાણે.
ના ના તાણી એટલે તો કનુભા તમારે જણાદીને ખૂંખારજીને સમજવું પડે કે એક ખેડૂતની મજબૂરી શું હોય. પૈસા ના હાલતો હોય ને તો એને પછી આ મજબૂરી શેની હોય, એને બીજી કોઈ મજબૂરી ના હોય. પણ જેને ખેતીમાં ધોન એને હમી રીતે ના હોય ને તો એરી મોટી એને મજબૂરી એરી હોય કનુભા,
હા તાણે.
એ વાત હાચી તમારી કેવી.
આ શિલ્પા હું અમુક ગુજરાત ભાઈ એટલો ફાળું નાખ્યું તમને આખા ધીરે બધા આવી લે, બીજું કેવું
સમજ્યા? હા, તો ભલામણો તમે ડાયરેક્ટ આવી રીતે ઉઘરણીઓ કરો છો
તાણે
અલ્યા પણ શુરભા તો હવે કાળમાં કાળમાં બોલી જાય છે ની કનુભા.
તાણે.
એ તો શુરભા ભાવ પેલા ખાતરી મને પૈસા નતા આલ્યા, હું એ થોડુંક આકડું થઈને બોલ્યો.
હા
તો પણ તમારે કનુભા જણાદી અને ખૂંખારી તમારે એટલે
ઓય
તાણે
સમજવું પડે. ભલામણો તમારે ફાઈન રૂપિયો છે, શું રૂપિયો ખાવાનો છે તમારે?
તાણે.
એકબીજાને કોમ ના આવે શું કોમ નો લ્યા?
આ ભાઈ વહીને પાછી ખબર છે કે વહીને દેવું વધારે થઈ ગયું કે અરે શું હાલ છે એટલે રૂપિયો વહીને હાલ દો ઘરમાં પડ્યા તો મને હા હાલે
હા, તો ભલામણો મોણા જીવતો હશે ને તો કાલ દેવું ભરી નાખે લ્યા, વાત કરો છો.
તાણે.
એ વાત સાચી છે.
એ અમારી ભૂલ થઈ ગઈ.
ડાયરેક્ટ તમે આવી રીતે આવીને તાળુકી તાળુકી ઉઘરાણું કરો.
આ જુબા હું કોઈ પૈસા કોઈને પાડવા માંગતો નહીં. એવું શિયાળો ઘી સારી પાક છે તો હું એને શિયાળ વધે પૈસા આવવા દે.
હા, તમને એને ના પાડી એટલે તમે ભલામણો કઈ કહો.
શું કેવું?
ના ના, ના જ ના પાડી, પણ આ પૈસા 12 મહિને જ નતા આવતા એટલે એવું
તાણી
ઓય,
ઉઘરાણું કર્યું.
તમને પણ નજરે દેખાતું હતું બે જણા કે ભલા કાને ઊનનું કશું બરાબર નહીં, તો તમારે લે એટલું તો વિચારવું પડે કે હેડો 2 મહિને ચેડાય છે, 4 મહિને ચેડાય છે.
તાણી તાણી આ જુબા મારે કાનુબાન કે છેડે છે કે બાબા મારે હા છેડાવું છે, પણ મેં કીધું 25 રૂપિયા આલું ને તો કે શેડવા આવે મને લો આ સારી છે.
તો હા,
ચમ ચમ મારે આવું કહેવા આવું કહો.
એટલે ના હોય તો એ તો આલસી રહ્યા 4 મહિને ચેડ રૈડું બીજું પહેરી આલો અને આલસી પાકશે તો રૈડું સારું.
ઈ વાત તો સાચી છે એમ તો.
હેડો એ તો કરી આલ છે તમે. હા, તમે હવે કીધું છે કે તો કરી આલ છે.
અને એમની રમી શેડા તમારે ફાઈન જ આવી છે, કોઈ
આમાં ભાઈ
હા
બીજાનું ટ્રેક્ટર લાવી હતી?
ના ના નહીં લાવતા
વાત કરો છો.
તો મેં મારા છોકરાને વાત કરી હતી કીધું આપણે બીજું કે કોઈ લાઈ ના કનુભા પૈસા માગી છે, કનુભા પણ શેડી હાલ પૈસા બાકી હોય કે ગમે તે હોય.
હા હા, એ તો કનુભા તમારે વ્યવહારે સીડી આલવું પડે.
હા, અને તો બીજું લાવું તો કનુભા રી કરી છે, કેમ કે
હા
એ વાત.
એ પૈસા એને મને આલી પછી બીજું મુલાઈ ગયું.
હા, તો હા,
ના, બીજું તો નહીં લાવતા
તાણા એમ
અને જણાથી તમારે રોપ છે, રોપ કે આ પેલું ઠેસર એ ભલો કા કોઈ દાડો બીજાનું લાવી હતી?
હા હા,
તાણ
ના ના, કે બીજાનું તો કદી નહીં લાવતા, મારું જ લઈ જઈશ.
કેટલા વર્ષથી લઈ જાય તમારું?
એ તો ખાસા વર્ષથી લઈ જઈશ કોણ.
તો પછી તમે
હા,
આ મારે ગુલાબજી નહીં ને ગુલાબજી તો હાર 7 વર્ષથી જો પૈસા માગી હતી, પણ ધણી કોઈ દાડો ઘેર માગવા નથી આવ્યો.
ભલામણો છો એવું કરવાના આવે છે. હા હા, એ વાત સાચી,
એમ નામ એ તમારે જો ભલા મોણા છે
વાત સાચી.
હવે ભલા અમે થોડુંક આકડું થઈને બોલી ગયા છે,
ગુલાબજી પાડો. હા હવે કનુભા.
ઓય,
પણ તમારે જો ઊનની સિઝન ફેલ ગઈ હોય તો ફેર પાકે તમે તારે હાલ દો.
હા હા
અને તમારે ખેતર શેડા વગર પડ્યું છે ને,
હા.
કોઈ શીરવા કામ પડ્યું.
હું હમણાં ટ્રેક્ટર લઈને આવું, શેડી નાખું, વાવેતર કરો પડો.
હા, એટલું મને પેરી આવી ગયું તાણે.
અને મારા પાસે ઘણા જ નહીં પણ 15,000 રૂપિયા પડ્યા છે, તમને આલો, તમે તાર વાવેતર હાલ કરો, બરાબર?
હા બસ હા હા બસ મારે રાયડું આવું છે એટલે હો.
અને હોબળી ભલા કા
હા
થોડાક બહુ આલ્યું ભલા કાકા.
કીધું હવે આ તો કાળમાં કાળમાં બોલી જાય છે, પણ એ વન ચડ પછી હવે ગમે બોલી દે ને તો આટલો આટલો પગલું ના ભરતા ભરા હો.
હા હા ના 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 આવે જો આ તો મને
હવે આને એ તો અમે થોડુંક આકડું બોલી ગયા, પણ આવું ખોટું પગલું ના ભરવાનું.
ઓય હા હા
ઓય
છોકરો હું થોડુંક તાકવું પડે.
આ તો મને તમે એટલું
આ તો હું પેલો બટાકા મારે પહેરે છે પેલા, એટલે અહીંયા ફરતો ફરતો જોતો આવતો ઓળા, એટલે હવે પાડી ગયો.
હોય હા, મારું શિરભા તો ગજબ થઈ ગયો
ના આવ્યો હોત તો.
પૈસા હું તમારા બેન આવી જઈ ગયું શિયાળી પાકશે તમે મને આટલું શેરડીને કરી આવો.
તમારે. તમે તાર ચિંતા નથી કરો, સુખ શાંતિ તાર વાવેતર મુક કરો
હા હા
હાવ,
બસ.
હા હો,
હા,
જાણ પાકે તાન તમે તાર આવજો.
તમે શેડવા આવો તો હું શીરવા હા હો
હો,
લ્યો
હમણાં ટ્રેક્ટર લઈને આવું, શેડી નાખો.
હા હા હો એ આવજો કન ભા બધા હો.
લ્યો ભલા કા, અને આ ચોક ઠકાણે મેલો, આનો દુરુપયોગ ના કરો.
હા લાવ હો, આવજો હો.
એ આવજો ભલા કા હો.
હા જણા દો
એ.
પૈસા મારા પાસે લઈ જતો જોતા હોય તો.
એ હારું હું આવો.
આ મારો બનાસકોઠો આ.